અત્યારે એક કણબા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે 4-5 ગામડાઓ છે, જેમાં કુજાડ અને એક બે એના નજીકના જે ગામડાઓ છે, એમાં એક અફવા સાંભળવામાં મળી છે કે જો ત્યાં એક કોઈ બાળકોને ઉપાડવાવાળી ગેંગ ત્યાં એક્ટિવ છે. ઓર આ જે અફવા છે, આ અફવાને આધારે હું જાહેર જનતાને હું વિનંતી કરું છું કે પોલીસ જે છે આ તમામ જગ્યાઓ ઉપર પેટ્રોલિંગ એમની ચાલુ છે. અફવાને વેરીફાઈ કરવાવાળા એવો કોઈ તથ્ય અત્યાર સુધી સામે આવ્યા નથી. અમારી ટીમ જે છે, અમારા ત્યાંના પીઆઈ અને અમારી જે બાકી એલસીબી એસઓજીની ટીમ પણ છે, આ તમામ ગામડાઓને વિઝિટ લીધી છે. ઓર કોઈ પણ પ્રકારથી જે તમારો ભયનો માહોલ જે છે એમાં રહેવાની જરૂરિયાત નથી. તમે જે પણ તમારી જાણકારીમાં એવું કોઈ શંકાસ્પદ માણસ દેખાવે તો પોલીસને તરત જાણ કરવાનો. ઓર એવી કોઈ ગેંગ અત્યારે જે અમારી સૂચના પ્રમાણે કોઈ એવું ગેંગ એક્ટિવ નથી. ઓર એવું પ્રકારની અફવાઓમાં જ્યાં સુધી વેરીફાઈ ના થાય ત્યાં સુધી બિલીવ કરવાનો નહીં. એને કોઈ પણ પ્રકારના ભયના માહોલમાં નહીં રહેવાનું, because police જો ખરેખર તમારે 24 કલાક તમારે સાથે છે. ઓર હું પણ આ આખા મુદ્દામાં હું પર્સનલી મોનિટર કરું છું અને કોઈ પણ શંકાસ્પદ માણસ તમે દેખાતો હોય તો તરત પોલીસને જાણ કરજો.